નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિવ્યેશ ધીમ્મર ધોરણ 9ના વિજ્ઞાન અને ટેકનોલોજીના વિષયમાં આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરી રહ્યા હતા ચેપ્ટર નંબર 14 નૈસર્ગિક સ્ત્રોતો. નૈસર્ગિક સ્ત્રોતોની અંદર વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ વિડીયોની અંદર આપણે પૃથ્વી પરના સ્ત્રોતો કયા કયા છે એના વિશે માહિતી મેળવી. પૃથ્વી પરના સ્ત્રોતો કેટલા છે? 3: હવા, પાણી અને ભૂમિ, એટલે કે મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણ. ત્યારબાદ આપણે જોયા અજૈવ ઘટકો કયા કયા છે, તો કે ભાઈ હવા, જળ અને ભૂમિ આ બધા અજૈવ ઘટક છે, જ્યારે જૈવિક ઘટકો સજીવો છે. ત્યારબાદ આપણે જોઈ CO2 મુક્ત કરતી બે પ્રક્રિયાઓ, જેની અંદર પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દરમિયાન લીલી વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન કરી ગ્લુકોઝનું નિર્માણ કરે છે તે, અને દરિયાઈ પ્રાણીઓ તેમના કવચના નિર્માણમાં જે પાણીમાં કાર્બોનેટ દ્રાવ્ય હોય છે તેનો ઉપયોગ કરે છે તે, આ બંને પ્રક્રિયા CO2 મુક્ત થતી અથવા તો CO2 નો ઉપયોગ કરતી ક્રિયાઓ છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ વધીએ. વાતાવરણ વિશે ખબર છે આપણને કે વાતાવરણમાં કયા કયા વાયુઓ છે? તો વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ, ઓક્સિજન અને નાઇટ્રોજન વાયુ છે. તો આબોહવાના નિયંત્રણ દરમિયાન વાતાવરણની ભૂમિકા સમજાવો. વિદ્યાર્થી મિત્રો, આ સવાલ 3 ગુણની અંદર પરીક્ષામાં પૂછી શકાય. તો આબોહવાના નિયંત્રણમાં વાતાવરણની ભૂમિકા શું છે? આબોહવા એટલે ભાઈ ક્યારેક છોકરાઓ વરસાદ પડે, ક્યારેક ઠંડી પડે, ક્યારેક ગરમી પડે, ક્યારેક વાદળછાયું વાતાવરણ હોય, બરાબર છે? તો પહેલો મુદ્દો, વાતાવરણ પૃથ્વીને ચાદર કે કામળાની જેમ ઢાંકે છે, બરાબર છે? વાતાવરણ પૃથ્વીને ચાદર કે કામળાની જેમ ઢાંકે છે. વિદ્યાર્થી મિત્રો, આ આપણે એક વસ્તુની વાત કરીએ કે ચંદ્ર અને પૃથ્વી બંને સૂર્યથી એક સમાન અંતરે આવેલા છે, બરાબર ને? ચંદ્ર પૃથ્વીનો ઉપગ્રહ છે, કુદરતી ઉપગ્રહ છે અને બંને એક સમાન અંતરે આવેલા છે. પૃથ્વી ઉપર વાતાવરણ છે, પરંતુ ચંદ્ર ઉપર વાતાવરણ નથી. આથી પૃથ્વીની સરખામણીએ ચંદ્ર ઉપર વાત કરીએ તો ચંદ્ર ઉપર તાપમાનનો તફાવત કેટલો હોય ખબર? -190 ડિગ્રી સેલ્સિયસ થી 110 ડિગ્રી સેલ્સિયસ, આટલો મોટો તફાવત હોય. હવે આપણા પૃથ્વીના તાપમાનના તફાવતની વાત કરું, ચાલો આપણે ઉનાળાની વાત કરીએ ને તો દિવસ દરમિયાન હોય કંઈક બહુ બહુ તો ચાલો ને 40 ડિગ્રી સેલ્સિયસ બહુ ગરમી પડે તો, અને રાત્રે એ તાપમાન થઈ જાય 30 ડિગ્રી સેલ્સિયસ. કેટલાનો તફાવત? ફક્ત 10 અંશ સેલ્સિયસનો તફાવત. શિયાળામાં જોઈએ તો કે ભાઈ શિયાળામાં સવારે 10 ડિગ્રી જેટલું તાપમાન હોય, બહુ ઠંડી પડે તો, બરાબર, બપોર સુધીમાં 20 ડિગ્રી જેટલું થાય અને રાત્રે પાછું 15 ડિગ્રી જેટલું થાય, એટલો જ તાપમાનનો તફાવત હોય. જ્યારે તમે ચંદ્ર ઉપર સવારે રાત્રે -190 હોય તો સવારે કેટલા ડિગ્રી સેલ્સિયસ તાપમાન હોય? 110 ડિગ્રી સેલ્સિયસ. કેમ? કારણ કે ત્યાં વાતાવરણ નથી. હવા ઉષ્માની મંદવાહક હોવાથી વાતાવરણ પૃથ્વીના સરેરાશ તાપમાનને દિવસના સમયે અને ત્યાં સુધી લગભગ સમગ્ર વર્ષમાં તેને નિયત રાખે છે. બરાબર છે? આ હવા જે છે તે ઉષ્માની મંદવાહક છે, એટલે આ વાતાવરણ છે ને એ જે સરેરાશ તાપમાન હોય એને સમગ્ર વર્ષમાં નિયત રાખે છે. વાતાવરણ દિવસ દરમિયાન થતા તાપમાનના અચાનક વધારાને અટકાવે છે. શું કરે છે? વાતાવરણ દિવસનું તાપમાન અચાનક વધતું અટકાવે છે અને રાત્રિ દરમિયાન જે બાહ્ય વાતાવરણની અંદર ઉષ્મા મુક્ત થાય છે. શું? રાત્રિ દરમિયાન બાહ્ય વાતાવરણમાં ઉષ્મા મુક્ત થાય છે એ દરને એકદમ ધીમો કરી દે છે, એટલે રાત્રે પણ તાપમાનમાં અચાનક ઘટાડો આવી જતો નથી. આના કારણે જ પૃથ્વી ઉપર દિવસ અને રાત્રિના તાપમાનમાં વધારે મોટો તફાવત સર્જાતો નથી. શું કરે? જો દિવસ દરમિયાન ઉષ્માની મંદવાહક છે હવા, એટલે વાતાવરણ દિવસ દરમિયાન એટલું બધું તાપમાન વધવા નહીં દે અને રાત્રિ દરમિયાન જે ઉષ્મા મુક્ત કરવાનો દર હોય એને ઓછો કરી દે, જેને કારણે રાત્રિનું તાપમાન પણ એકાએક ગગડી જાય નહીં, એકાએક ઓછું થઈ જાય નહીં. એટલે અહીંયા લખ્યું છે કે રાત્રિના સમયે ઉષ્માને બહાર તરફ અવકાશમાં જતા દરને ઓછો કરે છે. ચંદ્ર જે સૂર્યથી લગભગ એટલો જ દૂર છે જેટલી પૃથ્વી દૂર છે, તેમ છતાં પણ ચંદ્ર પર વાતાવરણ નથી અને જેને કારણે ચંદ્ર પરનું તાપમાન -190 ડિગ્રી સેલ્સિયસથી 110 ડિગ્રી સેલ્સિયસની વચ્ચે રહેલું છે. વિદ્યાર્થી મિત્રો, ચંદ્ર ઉપરનું તાપમાન રાત્રે -190 અને સવારે કેટલું? 110 ડિગ્રી સેલ્સિયસ. કેમ? કારણ કે એની આજુબાજુ વાતાવરણ જે ચાદરની જેમ ઢાંકે છે તે આવેલું નથી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે હવાની ગતિ કેવી હોય છે, અથવા તો બીજો સવાલ કઈ રીતે પૂછાય કે ભાઈ પવન કેવી રીતે સર્જાય છે, અથવા તો દિવસ અને રાત્રિ દરમિયાન પવનની દિશા કેવી હોય છે. ઓકે, ત્યારબાદ જમીન અને દરિયાઈ પવનો, અથવા તો સવાલ પૂછી શકાય પવન કઈ રીતે બને છે. તો એ સવાલ વિશે વાત કરીએ આપણે. તો સવાલનું નામ છે પવન કેવી રીતે ઉદ્ભવે છે, ઉદાહરણ આપી સમજાવો, 4 ગુણનો સવાલ. હવે સૌથી પહેલા તો આની અંદર એક પ્રવૃત્તિ છે. પહેલા હું તમને આ સવાલ પૂરેપૂરો સમજાવી દઉં, પછી એની તમને થિયરી સમજાવીશ. તો હવે ગરમ દિવસ હોય, બરાબર, અને સાંજના સમયે સાંજ થાય એટલે પવન કેવો હોય? ઠંડી લહેરથી. અને ગરમ હવામાનના અમુક દિવસો બાદ આપણને વરસાદથી રાહત મળે. આ ઘટનાઓ શું છે? તો કે ભાઈ વાતાવરણમાં વાયુઓ ગરમ થાય અને પાણીની જે વરાળ બને એની ક્રિયાઓનું પરિણામ છે. હવે પવનનું સર્જન કઈ રીતે થાય છે? છોકરાઓ જરા ધ્યાન આપજો અને શાંતિથી સાંભળજો કે પવનનું સર્જન કઈ રીતે થાય છે.
આપણે જલચક્ર વિશે જાણીએ છીએ કે જ્યારે સૂર્યના કિરણો પૃથ્વીની સપાટી ઉપર પડે છે ત્યારે શું થાય? તો અમુક કિરણોનું જમીન અને જળાશયો દ્વારા શોષણ થાય અને બાકીના કિરણો એ જમીન અને જળાશયો એનું પરાવર્તન કરી દે. આ પરાવર્તિત કિરણો શું કરે? વાતાવરણને ગરમ કરે. ક્યાંથી? નીચેથી. અને જેને કારણે હવામાં પવનનું નિર્માણ થાય. જમીન પાણી કરતા વધુ ઝડપથી ગરમ થાય અને ઝડપથી ઠંડી થાય. બરાબર છે? જો છોકરાઓ, આ ખાસ વસ્તુ ધ્યાન આપજો. પવનનું નિર્માણ ક્યારે થાય? તો જો દિવસ દરમિયાન સૂર્યપ્રકાશને કારણે જે જમીન અને નદીઓ હોય એ નદીનું પાણી ગરમ બને. હવે જેટલો સૂર્યપ્રકાશ પડે, પાણી કઈ એટલો બધો સૂર્યપ્રકાશ શોષી નથી લેવાનો. એમાંથી કેટલીક વસ્તુનું એ શું કરે? કેટલીક પ્રકાશના કિરણો હોય, વિકિરણો હોય, એને શું કરી નાખે? પરાવર્તિત કરી નાખે. આ પરાવર્તિત કિરણો શું કરે? વાતાવરણની નીચે જે હવા આવેલી હોય એ હવાને શું કરે? ગરમ કરે. બરાબર? સોરી, વાતાવરણને નીચેથી ગરમ કરે, જેને કારણે હવામાં પરિવર્તન પામે. અને એક ખાસ વાત ધ્યાન રાખજો, જમીનને ગરમ અને ઠંડી પડતા વધુ સમય લાગતો નથી. કોની સરખામણીએ? નદીની સરખામણીએ, પાણીની સરખામણીએ. ઓકે, હવે એની અંદર કેવું છે કે પવન કઈ રીતે બને? પવન બે પ્રકારે હોય, બરાબર છે? દિવસે દરિયાઈ પવન હોય અને રાત્રે જમીનના પવનો હોય. કઈ રીતે જો તમને સમજાવું તો હવે દિવસ દરમિયાન સૂર્યપ્રકાશ પડે એટલે સમુદ્ર પરની જે હવા હોય એ જમીન કરતા વધારે ગરમ થાય. આ ગરમ હવા ઉપરની તરફ જાય એટલે જેમ જેમ ઉપર જાય એમ જમીન ઉપર એ ઓછા દબાણનો વિસ્તાર ઉત્પન્ન કરે. હવે જે સમુદ્ર પરની હવા છે એ ધીમે ધીમે ગરમ થાય એટલે એની સપાટી ઉપર વધારે દબાણનો વિસ્તાર સર્જાય અને હવા એ વધારે દબાણથી નીચા દબાણ તરફ વહન કરે, વિસ્તાર તરફ, ઓછા દબાણ તરફ થાય હવાની ગતિ. આથી દિવસ દરમિયાન જે હવા સર્જાય એની દિશા ક્યાં હોય? સમુદ્રથી જમીનની તરફ હોય. ક્યાં હોય? સમુદ્રથી જમીનની તરફ હોય, એટલે કે નીચેથી ઉપરની તરફ એ હોય. જો હું તમને ફરીથી એક વખત સમજાવું કે સવારે કઈ રીતે કામકાજ થાય, તો દિવસ દરમિયાન સૂર્યની ગરમીને કારણે જે સમુદ્રની સપાટી હોય, બરાબર, એની હવા ગરમ થાય. હવે એની હવા ગરમ થાય એટલે એ ઉપર ચડવાની શરૂઆત થાય, ધીરે ધીરે જમીનથી ઉપર જાય. હવે મેં તમને કીધું તેમ કે જમીન કરતા સમુદ્રની સપાટી જે હોય એ સમુદ્રની સપાટીને ગરમ થતા કેવી લાગે? વાર લાગે. એની સરખામણીમાં જે જમીનની હવા હોય ઓલરેડી ગરમ થઈને ઉપર પહોંચી ગઈ હોય, બરાબર? તો અહીંયા વધારે દબાણ સર્જાય ક્યાં? દરિયાની સપાટી ઉપર વધારે દબાણ અને ઉપર ઓછું દબાણ, અને હંમેશા એ વધારે દબાણથી ઓછા દબાણ તરફ ગતિ કરે હવા, બરાબર? એટલે દિવસ દરમિયાન પવનની ગતિ ક્યાંથી હોય, કઈ તરફ હોય? તો કે ભાઈ સમુદ્રથી જમીન તરફ હોય. જ્યારે રાત્રિ દરમિયાન શું હોય? તો સમુદ્ર અને જમીન બંને શીતળ થાય, બરાબર? પણ પાણી કરતા જલ્દી ઠંડુ કોણ પડે? જમીન. હા, એટલે શું થાય? તો કે ભાઈ જમીન પરની હવા કરતા, જમીન પરની હવા હોય એના કરતા જે શીતળ હવા હોય એ વધારે દબાણનું સર્જન કરે. આ કારણે રાત્રિ દરમિયાન કેવી હોય? તો રાત્રિ દરમિયાન પવનની દિશા જમીનથી સમુદ્ર તરફ હોય. તો જો હવે આપણે આ સવાલ સમજીએ, પવન કઈ રીતે ઉદ્ભવે છે, ઉદાહરણ આપી સમજાવો. તો કે ભાઈ સામાન્ય રીતે હવા લહેર સ્વરૂપે, કોઈક વાર તેજ હવા કે કોઈક વાર તોફાનના સ્વરૂપે ગતિ આપે છે. કઈ રીતે? તોફાનના સ્વરૂપે. આ બધી ક્રિયાઓ શેને આભારી છે? તો આ બધી ક્રિયાઓ વાતાવરણમાં હવા ગરમ થવાથી અને પાણીની બાષ્પ બનવાને આભારી, પાણીની બાષ્પ બનવાના પરિણામે છે. આગળ વધીએ આપણે. પાણીની બાષ્પ સજીવોની પ્રવૃત્તિ અને પાણીના ગરમ થવાને કારણે થાય છે. સ્થલજ ભાગ કે જલજ ભાગથી થવાવાળા વિકિરણના પરાવર્તન અને પુનઃ વિકિરણને કારણે વાતાવરણ ગરમ થાય છે. થોડાક અઘરા શબ્દમાં લખ્યું છે, મેં તમને સમજાવું. સ્થલજ, સ્થલજનો અર્થ થશે જમીન અને જલજ, જલજનો અર્થ થશે દરિયાઈ પાણી અથવા સમુદ્ર પાણી, બરાબર છે? તો મેં તમને સમજાવ્યું છે એમ સવાલની આગળ, બરાબર, કે જમીન કરતા, સોરી, સમુદ્ર કરતા કોણ સૌથી વહેલું ગરમ થઈ જાય? જમીન. અને ઠંડુ બી કોણ સૌથી પહેલા પડી જાય? જમીન. તો સ્થલજ ભાગ કે જલજ ભાગમાં જે વિકિરણોનું પરાવર્તન થાય એને કારણે વાતાવરણ શું થાય છે? ગરમ થાય છે. ગરમ થવાને કારણે હવામાં ઉષ્ણતા એટલે કે ગરમીનો સંચાર થાય છે, જે હવાની પ્રકૃતિ નક્કી કરે છે. એના માટે અહીંયા એક પ્રવૃત્તિ આપી છે. જો તમે આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક મીણબત્તીને પહોળા મોઢાવાળી શીશી કે બીકરમાં રાખી સળગાવવામાં આવે છે. ત્યારબાદ એક અગરબત્તીને સળગાવીને શીશીના, આ જે છે એ અગરબત્તી છે, આકૃતિની અંદર તમે જોઈ શકો છો કે આ જે છે તે શું છે? અગરબત્તી છે. એ અગરબત્તીને આ શીશીના મોઢા ઉપર લઈ જવામાં આવે તો મીણબત્તીની થોડીક ઉપર અને અન્ય ભાગમાં રાખવામાં આવે એટલે શું થાય? ધુમાડો અલગ અલગ દિશામાં જાય અને જેને કારણે હવાની પ્રકૃતિ નક્કી કરવામાં આવે છે. એટલે આઈએમપી નથી આઈડિયા, બરાબર છે, પરંતુ આપણે જે સવાલ છે એને અનુરૂપ ધ્યાન રાખવાનું છે કઈ રીતે. અહીંયાથી આપણો સવાલ શરૂ થશે, બરાબર છે? આપણો જે સવાલ છે ક્યાંથી શરૂ થશે? અહીંયાથી શરૂ થશે, બરાબર? તો પરીક્ષાની અંદર પવન કઈ રીતે નિર્માણ પામે, તો આ વસ્તુ, આટલી વસ્તુ ખાસ અંદર આવવી જોઈએ.
તો ધ્યાન આપીએ આપણે. આ પ્રકારે જ્યારે હવા, ભૂમિ અને પાણીના ઉષ્મીય વિકિરણને કારણે હવા ગરમ થાય છે ત્યારે ઉપરની તરફ પ્રવાહિત થાય છે, પરંતુ પાણીની સાપેક્ષે ભૂમિ ઝડપથી ગરમ થતી હોવાથી ભૂમિ ઉપરની હવા પાણીની ઉપરની હવાની સાપેક્ષે ઝડપથી ગરમ થાય છે. મેં તમને સમજાવ્યું કે ભૂમિ અને પાણી આ બેની અંદર સૌથી પહેલા કોની હવા ગરમ થઈ જાય? ભૂમિની હવા ગરમ થઈને ઉપર પહોંચી જાય, પરંતુ પાણીની હવા એટલી જલ્દી ગરમ થશે નહીં. આથી તટીય એટલે કે કિનારા ક્ષેત્રની દિવસ દરમિયાન જમીનની ઉપરની હવા ઝડપથી ગરમ થઈને ઉપર જવાની શરૂઆત કરે છે, જેથી આ હવા ઉપરની તરફ જાય છે અને ઓછા દબાણનું ક્ષેત્ર બને છે અને દરિયાની હવા ઓછા દબાણવાળા ક્ષેત્ર તરફ વહે છે. એટલે અહીંયા લખ્યું છે, જો દિવસના સમયે હવાની દિશા દરિયાઈ જમીન કે ભૂમિ તરફ હોય છે. કેવી હોય છે? દિવસ દરમિયાન દરિયાઈ જમીન કે ભૂમિ તરફ હોય છે. દિવસ દરમિયાન પવનના લહેરો દરિયાઈ જમીન કે ભૂમિ તરફ હોય છે. નવનીતની અંદર તમને સરસ મજાની એની આકૃતિ આપી છે, કારણ કે દિવસ દરમિયાન હવા હંમેશા છે ને વિદ્યાર્થી મિત્રો વધુ દબાણથી ઓછા દબાણ તરફ ગતિ કરે, જેને કારણે શું થાય? તો કે ભાઈ જેને કારણે જ્યારે સૂર્ય દરમિયાન ગરમી પડે, દિવસે ગરમી પડે, દિવસ દરમિયાન સૂર્યની ગરમીને કારણે જમીનના હવા જલ્દી ગરમ થઈ જાય અને પાણીની હવા ગરમ થતા વાર લાગે, જેને કારણે હવાની ગતિ વધારે દબાણથી ઓછા દબાણ તરફ જાય. એટલે દિવસ દરમિયાન દરિયાઈ જમીન કે ભૂમિ તરફ હોય હવાની ગતિ. હવે રાત્રિના સમય દરમિયાન જોઈએ તો રાત્રિના સમયે જમીન અને દરિયો બંને ઠંડો થવા માંડે છે, કારણ કે જમીનની સાપેક્ષમાં પાણી ધીરે ધીરે ઠંડુ થાય છે. સૌથી પહેલા ઠંડુ કોણ થઈ જાય? જમીન. એટલા માટે પાણી ઉપરની હવા એ ભૂમિ ઉપરની હવા કરતા વધારે ગરમ હોય છે, કારણ કે જમીનની હવા તો ઠંડી થઈ ગઈ, પરંતુ પાણીની ઉપરની હવાને ઠંડી થતા હજી ટાઈમ લાગશે. આમ હવાની બધા પ્રકારની ગતિ વૈવિધ્યસભર વાતાવરણનું પ્રક્રિયાનું પરિણામ છે. આને કારણે જ જ્યારે રાત્રિ દરમિયાન જમીનના પવનની દિશા જમીનથી સમુદ્ર તરફ હોય છે. ક્યાંથી હોય છે? જમીનથી સમુદ્ર તરફ હોય છે, જે પૃથ્વીના વિવિધ ભાગો પર વાતાવરણ પર અસમાન રીતે ગરમ થવાથી થાય છે. પરંતુ હવાને ઘણા અન્ય પરિબળો પણ અસર કરે છે, જેમ કે પૃથ્વીના પરિભ્રમણની ગતિ. ખાસ યાદ રાખજો, પૃથ્વીના પરિભ્રમણની ગતિ, પવનના માર્ગમાં આવતી પર્વતીય શૃંખલાઓથી પણ હવા અવરોધાય છે. તો પરીક્ષાની અંદર તમને સવાલ પૂછાય કે પવન કઈ રીતે નિર્માણ પામે છે, તો મેં જે આ છગડિયા કૌંસની અંદર દર્શાવ્યું છે એ લખવાનું જરૂરી છે. જેમાં દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન કયા દિશા તરફ પવન હોય, તો દિવસ દરમિયાન સમુદ્રથી જમીન તરફ, બરાબર છે? અને રાત્રિ દરમિયાન જમીનથી સમુદ્ર તરફ. શા માટે, એનું રીઝન પણ તમે સમજી ગયા. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર બસ આટલું જ. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે લોકો હવાના પ્રદૂષણ વિશે અને વરસાદ કઈ રીતે થાય છે, વાદળ કઈ રીતે બંધાય છે એના વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Trinayan classes ની ચેનલને. Thank you. જય હિન્દ, વંદે માતરમ.